તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે એકદમ નવા વ્લોગમાં, એકદમ ફ્રેશમાં. તો આજે આપણે આપણે આવી ગયા આપણા ગામથી નજીક, જો કે અમદાવાદ હાઈવે ઉપર આપણે ત્રિમંદિર બાજુ ઉપર આવેલા હોય. જો તમે જોઈ શકો છો આપણે આ ત્રિમંદિર. અત્યારે આપણે અહીં એટલે આવ્યા કે આપણે છોકરા બધા નવરા હતા અને બાજુમાં ફેરો હતો, તો એ કે નજીકમાં અહીંયા બધા ફજત ને લપચિયા ને એવું છે, તો ફેરો થોડોક આવી ગયો હતો કે આપણે અહીંયા આની અંદર ગાર્ડન ને એવું છે, તો છોકરાઓને અત્યારે વેકેશન પડ્યું છે. તો હાલમાં અત્યારે આપણે બધા છોકરાઓને અંદર આપણે ફેરો અહીંયા લઈને આવ્યા છે, એની રીતના અંદર બધા વયા ગયા છે. અને તમને અંદર હવે થોડોક મંદિરનું વ્યૂ તમને થોડુંક અંદર બતાવી દઈએ આપણે. આ જોઈ શકો છો અત્યારે ત્રિમંદિરના આપણે ગેટ ઉપર બારોબારથી આપણે હાઈવે ઉપર આવ્યા છે. આપણે જે આપણે નેશનલ હાઈવે અમદાવાદ હાઈવે ઉપર આવેલું, માલેસણથી આગળ આપણે તરઘડિયા ગામ પાંચો, તરઘડિયાની ગામની એકદમ સામે આવે ત્રિમંદિર આપણે. ત્યાં આગળ અત્યારે આપણે ઊભા છે. તો હાલો હવે તમને અંદર જઈને બતાવીએ આપણે. આપણે હાલમાં અત્યારે આપણે ગેટની અંદર પ્રવેશ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો આ થોડુંક અંદરનું ગાર્ડનનું થોડુંક તમે વ્યૂ. તો હાલમાં આપણે અત્યારે મંદિર પાસે પહોંચ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે આપણે મંદિર પાસે આવી. આપણે સામે હમણાં આપણે ગેટ આપણે અંદર આવ્યા, એ ત્યાં પણ આ ઝાડવાનું એકદમ બધી હરિયાળી છે, બધી નીચે ઝરોડીને બધું વાવેલ. આ છોકરાઓની બધી ફજતનું ની કહે ને એક્ઝેક્ટ આપણે આથી આમ સામે છે ઓલ બાજુ આપણે આમ મંદિરની એક્ઝેક્ટ આપણે અત્યારે સામે ઊભા છે. આ બધા છોકરાઓને એ બધા ગયા છે ઓલી બાજુ હિંચકા ખાવા ગયા, ત્યાં પણ હમણાં આપણે આગળ વધી હમણાં ત્યાં જઈને તમને બતાવીએ આપણે. હવે થોડુંક તમને મંદિરની અંદર અંદર જઈને તમને આની અંદર થોડુંક આપણે વ્યૂમાં તમને બતાવી દઈએ મંદિરની અંદરનું કેવું છે લોકેશન. આપણે આની પહેલાં તો એકવાર આવી ગયા હતા ત્યારે આપણે અમારી છોકરીને ભત્રીજીની બે બે ત્રણ જણા છોકરાઓને આની પહેલાં લઈને આવ્યા હતા, પણ ત્યારે કંઈ આપણે ઉતારવાનું કંઈ બ્લોગ બનાવ્યું નહોતો. પણ આની ત્યાર પછી નક્કી જ કર્યું હતું કે હવે આ બાજુ આપણે ગમે ત્યારે આપણે આવવાનું થાય ને આપણે ત્રિમંદિર બાજુ ને, તો ત્રિમંદિરની મુલાકાત જરૂર લેજો. તો તમે જોઈ શકો છો આપણે અત્યારે અહીં પહોંચી ગયા છે. તો તમને અહીંનું આપણે તમને વ્યૂ તમને બતાવી દીધી. આ મંદિરમાં તમે જેવા જ આપણે દ્વાર બાજુ પ્રવેશ કરશો એટલે એક્ઝેક્ટ જ તમે મંદિર જોઈ શકો છો અંબાજી માતાનું. જેવા જ આપણે આ બાજુથી આમ આવી એટલે એક્ઝેક્ટ આપણે સામે આવે છે સાંઈબાબાનું મંદિર.
મંદિરમાં આવવા માટે જે પણ દાદરા ચડવા માટે જેમને પ્રોબ્લેમ હોય તો આપણે બે માળ જેટલું ઊંચું છે એટલે જો કે અહીંયા લિફ્ટ તમને આપેલી છે. ઘણાને ગોઠણની કે હાલવા બાબતમાં તકલીફ હોય ને તો લિફ્ટ પણ લિફ્ટથી પણ તમે અહીં આગળ આવી શકો છો. તો હાલમાં તમે મંદિરના દર્શન પણ તમને કરાવી દીધા હે. એકદમ હાવ શાંતિની અનુભૂતિ લેવી હોય અને એકદમ શાંત હાવ વાતાવરણ અને એકદમ બારોબાર સિટીના ઘોંઘાટ થઈને એકદમ બારોબાર મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો એકદમ આ મંદિરની એકદમ ચોખાઈ. હજી આપણે ગાર્ડનમાં નીચે છે, નીચે એકદમ ગાર્ડન છે, ત્યાં પણ થોડુંક આપણે હમણાં આટો મારતા આવી. હજી આમ સામે તમને એક મંદિર છે એ બતાવી દઈએ આપણે. પદ્માવતી દેવીનું મંદિર છે. જેવા આપણે મંદિરમાં આપણે એન્ટ્રી કરતા જ આપણે એક સાઈડ આપણે પદ્માવતી દેવીનું છે અને એક સાઈડ આપણે તમે સામે તમે જોઈ શકો છો એ આપણે અંબાજી માતાનું તમને હમણાં મંદિર બતાવી. અને આ એકદમ મંદિરનો અંદર જવાનો મોટો મોટો ગેટ પ્રવેશમાં. હાલો હવે આપણે નીચે જઈને મળીએ. હવે જે પણ અહીંયા આવેલા છે એના માટે તો નહીં, પણ અમુક લોકો જે જે પણ અહીંયા નથી આવ્યા અને નવીન જગ્યાનું તમે કંઈ આટલામાં કંઈ ફરવા માટે આવવા માંગતા હોય તો તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો અને ખાસ કરીને લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને આ મંદિરનો વિડીયો તમને કેવો લાગે છે. કે હું જ્યાં પણ જાઉં છું ને એ તમને બતાવું છું કે હું મને એમ લાગે કે કાંઈ નવીન મારા બ્લોગમાં બતાવવા જેવું છે મારા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને, તો તરત હું તમને મારા વિડીયોમાં કેપ્ચર કરીને તમને બતાવીને જણાવી જણાવી દઉં છું કે આજે આપણે આ બાજુ આપણે આવેલા છે. તો હાલો હવે મળીએ આગળ. હાલમાં અત્યારે આપણે આવી ગયા નીચે.
અને એક્ઝેક્ટ આપણે સામે પટમાં છે. આ છોકરા બધા તમને કહેતો તો નીચે બધા હિંચકા ખાય છે. આ એકદમ મોટો મેદાન છે કે રમત ગમત કરવા માટે છોકરા માટે એકદમ આનંદ આનંદ માણી શકે એવી જગ્યા છે. અને અહીંયા આપણે નીચે કેન્ટીન હોતને આપેલી છે, જ્યાં આપણે નાસ્તા પાણી હારે પણ ન લઈ આવો તો પણ કાંઈ વાંધો નથી. જોઈ લો છોકરા બધા કેવા બધા હિંચકા ખાય છે. તો આપણે અત્યારે આપણે આવી ગયા અત્યારે તમને એ બતાવવા માટે કે આપણે છોકરાને અત્યારે લઈને આવ્યા છે. અહીંયા આગળ આપણે આની પહેલાં એક બે વાર આવી લે, પણ ત્યારે આપણે વિડીયો બનાવ્યો નહોતો, અને આજે આપણે મોકો મળી ગયો અને થોડીક નિરાંતે હતી ટાઈમની, તો તમને એ પણ અત્યારે વિડીયોમાં તમને બતાવી દીધું છે. તો હાલો મળીએ આગળ. તો ત્રિમંદિરનું તમને પૂરેપૂરું પહેલાંથી છેલ્લે લગીનમાં તમને આ અંત સુધીની વિડીયોમાં તમે બન્યા રહ્યા હોય તો તમને વિડીયોમાં તમને જણાવી દીધું કે આપણે ત્રિમંદિરની અંદર શું શું આવેલું છે અને કેવી રીતના ક્યાં શું શું છે. તો તમને મારો આજનો બ્લોગ, તો આજના બ્લોગમાં આપણે આટલું જ છે. અને તમને મારો આ બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં તમે જરૂર જણાવી દેજો. અને ખાસ કરીને નવા વ્યક્તિ નવા કોઈ પણ આપણો મારો વિડીયો જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં અને નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બન્યા રહેજો મારી ચેનલમાં. ચાલો બાય બાય મિત્રો.